સર આજે કાર્યક્રમ બે હજાર ચૌદ થી દેશના યશસ્વી વડાપ્રધાન જે દેશને સશક્ત કરવા માટે દેશનું વિશ્વમાં નામ કરવા માટે અને વંચિતોના વિકાસ માટે સશત પ્રયત્નશીલ છે તેઓ મન કી બાતના માધ્યમથી દેશના વિવિધ રાજ્યોના કલાકારી અને એકતાના સંદેશને સતત લોકો વચ્ચે બે હજાર ચૌદ થી પહોંચાડી રહ્યા છે આજે બે હજાર પચીસનો છેલ્લો રવિવાર અને છેલ્લો મન કી બાતનો એપિસોડ સાંભળવા માટે અમે ધારાસભ્યશ્રી નડિયાદની હાજરીમાં વોર્ડ નંબર અગિયારમાં સ્થાનિક નગરપાલિકાના સદસ્યોની હાજરીમાં બુથ નંબર એકસો બેતાલીસમાં સૌ એકત્રિત થયા છે અને મન કી બાતના સંદેશને અમે વધુમાં વધુ નીચે ફેલાવી નરેન્દ્ર મોદીજીના બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે અમે પ્રયત્નશીલ છે મન કી બાત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ મન કી બાતનો કાર્યક્રમ બે હજાર ચૌદ થી એમને શરૂઆત કરી છે અને આજે બે હજાર પચીસની છેલ્લી મન કી બાતના પ્રોગ્રામની અંદર અમે સૌ કાર્યકર્તાઓ એકત્રિત થઈ અને મન કી બાતનો કાર્યક્રમ એમનો નિહાળ્યો મન કી બાત દ્વારા એ લોકો સાથે જોડાઈ અને જે અવનવી શોઝ એ ભારત દેશની અંદર થાય છે એને ઉજાગર કરવાનું કામ થઈ રહ્યું છે અને મન કી બાત થકી બધા સુધી પહોંચી દેશના લોકો સુધી પહોંચી અને રાષ્ટ્રને આગળ લઈ જવા માટે જે કોઈ જે રીતે કામ કરી રહ્યા છે એ ઉજાગર કરવાનું કામ કરે છે અને મોદી સાહેબ એને એક્સપોઝ કરે છે